સોજીનો ગરમ નાસ્તો બનાવવા માટે તપેલીમાં અડધો કપ પાણી ગરમ કરી તેમાં અડધો કપ સોજી ઉમેરી તેના બિલકુલ ગાંઠા ન રહે તેના માટે વેલણ વડે સરખી રીતે મિક્સ કરીશું. હવે સોજીમાં બધું જ પાણી સરખું શોષાઈ જાય પછી ગેસ બંધ કરી તેને ઢાંકીને 5 મિનિટ માટે મૂકી રાખવી. બે નંગ મીડિયમ સાઇઝના બાફેલા બટાકાને છીણી લેવા. તેમાં સોજી ઉમેરી તીખાશ માટે બે નંગ બારીક સમારેલા લીલા મરચાં અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તેની સાથે 1/4 કપ સમારેલી કોથમીર અને અડધી ચમચી ચાટ મસાલો ઉમેરી હાથ વડે બધું જ સરખું મિક્સ કરી મધ્યમ સોફ્ટ લોટ તૈયાર કરીશું. સોજી અને બટાકા બંનેમાં મોઇશ્ચર રહેલું હોવાથી લોટ બાંધતી વખતે તેમાં પાણી ઉમેરવાની જરૂર નથી રહેતી. હવે બંને હાથની હથેળીને તેલથી ગ્રીસ કરી થોડો લોટ હાથમાં લઈ આ રીતની લાંબી સ્ટીક વાળી લઈશું. વારાફરતી બધી સ્ટીક તૈયાર થાય એટલે કઢાઈમાં જરૂર મુજબ તેલ ગરમ કરી મધ્યમથી તેજ આંચ પર તેને લાઇટ બદામી રંગની અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશું. એક બેચને તળવામાં આશરે 2થી 2.5 મિનિટનો સમય લાગે છે. તો બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવો સોજીનો ગરમ નાસ્તો બનીને તૈયાર છે. અત્યારે આપણે તેને કોથમીર ફુદીનાની ગ્રીન ચટણી અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. તો તમે પણ આ રેસીપી ઘરે જરૂર ટ્રાય કરજો. વિડીયો પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ન ભૂલશો.